બાપુ, એક સુંદર મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે શોલે ફિલ્મની એક ઘોડી વિશે. આ પ્રસંગ શોલે ફિલ્મમાં કાલિયા નામનો ડાકુ જેના ઉપર સવાર હતો એ ઘોડીનો છે. વાસ્તવમાં એક ઘોડી હતી જેને તેના માલિકે નફરતીતી નામ આપ્યું હતું. નફરતીતી એ ઇજિપ્તની રાજકુમારીનું નામ છે, એટલે કે ઇજિપ્તમાં એક રાજકુમારી રહેતી હતી જેનું નામ નફરતીતી હતું. વિવિધ ભાષાઓમાં નફરતીતીના ઉચ્ચાર અલગ અલગ છે, જેમ કે અંગ્રેજો તેને નેફાટીટી કહે છે અને અમેરિકન લોકો નેફરટીટી બોલે છે. ઠીક છે, તો આ વાર્તા નફરતીતી નામની ઘોડી સાથે સંબંધિત છે જેના પર કાલિયા નામનો ડાકુ બેઠો હતો. શોલેના શૂટિંગ માટે મુંબઈથી ટ્રકમાં 20 ઘોડા લાવવામાં આવ્યા હતા અને આ ઘોડાઓ બદ્રીપ્રસાદ વર્મા દ્વારા સપ્લાય કરવામાં આવ્યા હતા. આ એ જ બદ્રીપ્રસાદ વર્મા છે જેમના પુત્રો જીતુ વર્મા અને ટીનુ વર્મા આજના સમયમાં ખૂબ જ પ્રખ્યાત નામ છે. જીતુ વર્માએ ફિલ્મ સોલ્જરમાં જોજોનો રોલ કર્યો હતો અને ટીનુ વર્માએ મેલા ફિલ્મમાં ગુર્જરની ભૂમિકા કરી હતી. બદ્રીપ્રસાદ વર્માનું કામ ફિલ્મો માટે ઘોડા સપ્લાય કરવાનું હતું. તેણે શોલે માટે પણ ઘોડા પૂરા પાડ્યા હતા, પરંતુ ત્યાં 20 ઘોડા ઓછા પડતા હતા. રમેશ સિપ્પીને વધુ ઘોડાની જરૂર હતી. પછી બેંગ્લોર પોલીસની ઘોડેસવાર ટુકડીમાંથી કેટલાક ઘોડા ભાડે લેવામાં આવ્યા અને મૈસૂર રેસ ક્લબ તરફથી કેટલાક ઘોડાની વ્યવસ્થા કરવામાં આવી હતી. બીજા વધુ 20 ઘોડા મંગાવવામાં આવ્યા હતા. હવે મુંબઈના ઘોડાઓનો ઉપયોગ ફિલ્મોના શૂટિંગ માટે થતો હતો. તેઓ એક્શન અને કટના આદેશો સમજી જતા હતા, પરંતુ આ નવા આવેલા ઘોડાઓને શૂટિંગ વગેરેની માહિતી કે આદત ન હતી. એટલા માટે ઘણી વખત આ ઘોડા શૂટિંગ દરમિયાન ભડકી જતા હતા અને નફરતીતી નામની આ ઘોડી સૌથી વધુ હેરાન કરતી હતી. રેસકોર્સ પર દોડતી આ ઘોડી મોટા ભાગે મોટા અવાજો, મોટી અને તેજસ્વી લાઇટો અને લોકોના ટોળાથી ગભરાતી હતી. નફરતીતી ઘોડી એટલી ખરાબ રીતે ભડકતી હતી કે તેના ઉપર જે કોઈ બેસતું તેને જમીન ઉપર પાછાડી દેતી હતી. ઘણા લોકોને નાની મોટી ઈજાઓ પણ થઈ હતી. તેથી જ અમુક લોકોએ નફરતીતીનું નામ નફરતી રાખી દીધું હતું. નફરતીતીનો રેકોર્ડ એવો હતો કે શૂટિંગ દરમિયાન જેણે પણ તેના પર સવારી કરવાનો પ્રયાસ કર્યો તે ઓછામાં ઓછા એક વખત તેના ગુસ્સાનો ભોગ બન્યો અને જમીન પર પટકાયો હતો.
તમને શોલેનું એ દ્રશ્ય યાદ હશે જ્યારે ઠાકુર હોળી ગીત પછી ફ્લેશબેકમાં તેમની વાર્તા સંભળાવે છે. તે દ્રશ્ય ઠાકુર ભાગી રહેલા ગબ્બરસિંહનો પીછો કરીને શરૂ થાય છે અને એ દ્રશ્ય ફિલ્માતી વખતે નફરતીતીએ અમજદ ખાનને 5 વાર જમીન ઉપર પછાડ્યો હતો. નફરતીતી ઘોડીનો જો કોઈને સૌથી વધુ નફરતના ક્રોધનો સામનો કરવો પડ્યો હોય તો તે વિજુ ખોટે હતા. શોલેમાં કાલિયાનો રોલ કરનાર વિજુ ખોટે લગભગ 7.5 મિનિટ જ ફિલ્મમાં જોવા મળ્યા હતા, પરંતુ આટલા બધા સીન ફિલ્માવવામાં 2 અઠવાડિયા લાગ્યા હતા. પહેલા અઠવાડિયે જ નફરતીતીએ વિજુ ખોટેને 6 વાર પછાડ્યો હતો. વિજુ ખોટેએ રમેશ સિપ્પીને આ ઘોડીને બદલે બીજો ઘોડો આપવા માટે કહ્યું હતું, પરંતુ મુદ્દો એ વાતનો હતો કે નફરતીતી જેવો દેખાતો બીજો કોઈ ઘોડો ઉપલબ્ધ કે હાજર ન હતો અને વિજુ ખોટેનો પહેલો શોટ રામગઢ ગામમાં પ્રવેશતા નફરતીતી પર જે ફિલ્માવવામાં આવ્યો હોવાથી હવે તે ઘોડીને બદલવી યોગ્ય ન હતી. રામગઢ ગામમાં પ્રવેશતી વખતે કાલિયા અને તેના બે સાથીઓ તળાવ પર બનેલા પુલ પરથી પસાર થાય છે અને આ સીન ફિલ્માવવામાં ગંભીર સમસ્યા હતી. એવું બન્યું કે જ્યારે પણ નફરતીતી તે સીનને શૂટ કરવા માટે પુલ તરફ લાવવામાં આવતી ત્યારે તે આગળ ન જતી. કાલિયા એટલે કે વિજુ ખોટેએ નફરતીતીને ખૂબ પ્રેમ કર્યો, એમ વિચારીને કે કદાચ તેની મૂંઝવણ ઓછી થાય અને તે પુલ પરથી પસાર થઈ શકે. પણ નફરતીતીને જાણે પાણી પ્રત્યે કંઈક અણગમો હોય એમ સમજો, લાંબા સમય સુધી પ્રયાસ કરવા છતાં તે પુલ પરથી પસાર ન થઈ હતી. પછી એક્શન ડાયરેક્ટર અજીમભાઈ આવ્યા અને નફરતીતીને પાણીથી દૂર લઈ જવા લાગ્યા, પણ પછી નફરતીતીનો પગ કાંટાવાળી જારી પર પડ્યો અને તે ફરીથી ભડકી અને તેણે વિજુ ખોટેને એ કાંટાળી જાળી ઉપર પછાડી દીધો. વિજુ ખોટેને કમર અને અન્ય જગ્યાએ ગંભીર ઈજાઓ થઈ હતી. જ્યારે ઠાકુર અને કાલિયા વચ્ચેના સંવાદો ફિલ્માવવામાં આવ્યા હતા ત્યારે પણ નફરતીતીએ ઘણી ઉહાપોહ મચાવી હતી. આ સીનમાં કાલિયા પાસે રાઇફલ પણ હતી. જ્યારે પણ આ રાઇફલ નફરતીતીના શરીરને સ્પર્શતી હતી ત્યારે નફરતીતી ખૂબ જ ડરી જતી હતી અને એકાએક ભડકીને તે વિજુ ખોટેને જમીન પર પછાડી દેતી હતી અથવા જંગલી રીતે દોડવાનું શરૂ કરી દેતી હતી. ત્યારે એક્શન ડાયરેક્ટર અજીમભાઈએ વિજુ ખોટેને કહ્યું કે રાઇફલ ઘોડીને અડે નહીં એ રીતે પગ ફેલાવીને રાખો, કારણ કે જ્યારે પણ તમારી રાઇફલ તેના શરીરને સ્પર્શે છે ત્યારે તે તેને લાકડી સમજીને ડરી જાય છે અને ભાગવા લાગે છે. કદાચ તેને તબેલામાં લાકડી વડે માર મારવામાં આવ્યો હશે.
સારું કહી વિજુ ખોટે અજીમભાઈની સૂચના મુજબ પોતાના પગ એવી સ્થિતિમાં રાખ્યા કે રાઇફલ નફરતીતીને સ્પર્શે નહીં અને ઘણી મહેનત પછી એ દ્રશ્યો પણ ફિલ્મવામાં આવ્યા. ખળભળાટ મચાવનાર નફરતીતીની બીજી ઘટના એ હતી કે જેમાં શોલેના એક દ્રશ્યનો ક્રેન શોટ લેવામાં આવી રહ્યો હતો. નફરતીતીએ ક્રેનને જોતા જ તે ફરી ડરી ગઈ અને તેણે ફરી વિજુ ખોટેને જમીન પર પછાડી દીધો. આ વખતે તે એક પથ્થર પર પડ્યો અને આ વખતે પડ્યા પછી વિજુ ખોટેની ધીરજ તૂટી ગઈ. તેણે ઊભા થઈ રમેશ સિપ્પીને કહ્યું, બસ હવે બહુ થયું, હવે હું આ નફરતીતી પર બેસવાનો નથી. રમેશ સિપ્પીએ વિજુ ખોટેને શાંત પાડવાનો ઘણો પ્રયાસ કર્યો, પણ તે શાંત થવા તૈયાર ન હતો. તે ફક્ત એટલું જ કહેતો હતો કે હવે હું ક્યારેય આ નફરત ફેલાવનારી આ ઘોડી પર બેસીશ નહીં. ત્યારે ફરી એકવાર અજીમભાઈએ વિજુ ખોટે માટે પાસે આવ્યા અને બોલ્યા, બાબા, જો તમે હવે ઘોડી ઉપર નહીં બેસશો તો જીવનમાં ક્યારેય ઘોડા પર બેસી નહીં શકો. પછી નક્કી થયું કે વિજુ નફરતીતી પર પગ પહોળા કરીને બેસી જશે, જેથી નફરતીતી ક્રેન જોઈ ન શકે, કારણ કે નફરતીતી ક્રેન જોઈને ડરી જતી હતી. એ આખી સીન શૂટ કર્યા પછી વિજુ ખોટે રાહતનો શ્વાસ લીધો. મુંબઈ પાછા ફરતી વખતે તેને સૂચના આપવામાં આવી હતી કે આગામી સમયપત્રકમાં જોડાતા પહેલાં તેણે મુંબઈમાં ઘોડેસવારી તાલીમ લેવી પડશે. ખરેખર રમેશ સિપ્પીએ ફિલ્મના કલાકારોને ઘોડેસવારી તાલીમ આપવા માટે જુહુ બીચ પર એક વર્કશોપનું આયોજન કર્યું હતું અને ફિલ્મના તમામ કલાકારો જેમણે ઘોડાઓ પર તેમના દ્રશ્યો ફિલ્માવવાના હતા તેઓને દરેક કિંમતે વર્કશોપમાં હાજરી આપવાની હતી. મુંબઈ પરત ફર્યા બાદ વિજુ ખોટેએ પણ તે વર્કશોપમાં હાજરી આપી હતી, પણ તેનું નસીબ સારું હતું કે આગામી સીન વખતે તેને નફરતીતી પર બેસવા પડ્યું ન હતું, કારણ કે તેનું આગલું દ્રશ્ય એ હતું કે જેમાં કાલિયા ગબ્બરનો સામનો કરે છે અને ગબ્બર તેને પૂછે છે કે ત્યાં કેટલા માણસો હતા, એટલે કે કિતને આદમી ધ. તો મિત્રો, તમને શોલે ફિલ્મની કાલિયાની અને તેને નફરત ફેલાવનારી નફરતીતી ઘોડીની આ વાર્તા કેવી લાગી? જો તમે આ સંપૂર્ણ વિડીયો જોયો હશે તો તમને આ વાર્તા જરૂર ગમશે જ. મેં આ વાર્તા પ્રખ્યાત લેખિકા અનુપમા ચોપરા દ્વારા લખાયેલ પુસ્તક શોલે the making of a ક્લાસિસમાં વાંચી હતી. આ પુસ્તક એમેઝોન પર ઉપલબ્ધ છે અને પોસાય તેવા ભાવે ઉપલબ્ધ છે. જો તમને અંગ્રેજીમાં લખેલા પુસ્તકો વાંચવાનું પસંદ હોય તો તમારે આ પુસ્તક ચોક્કસ મગાવવું જોઈએ, તમને જરૂર ગમશે. બાપુ, આ હતો શોલે ફિલ્મમાં કાલિયા ડાકુનો રોલ કરનાર અને એ નફરતીતી નામની ઘોડી ઉપર બેસનાર કાલિયા ડાકુનો અને નફરતીતી વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.